GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર અત્યારે જેટલા પણ વિદ્યાર્થી મિત્રએ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ કરેલું હોય એમના માટે ખૂબ સારા સમાચાર છે કે એની અંદર અત્યારે એક વેકન્સી બહાર પડેલી છે, બરાબર? એડિશનલ અસિસ્ટન્ટ એન્જિનિયર એટલે કે અધિક અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ, ક્લાસ થ્રીની પોસ્ટ છે, બરાબર? ટોટલ એકાવન જગ્યા બહાર પડેલી છે, બરાબર? ફોર્મ ભરાવાના આજથી જ સ્ટાર્ટ થઈ ગયા છે અને દસ દસ છે એ ફોર્મ ભરાવાની લાસ્ટ ડેટ છે. ખૂબ સારા સમાચાર કહી શકાય ડિપ્લોમા ઇલેક્ટ્રિકલના વિદ્યાર્થી મિત્ર માટે. જે જે લોકોએ ડિપ્લોમા ડી ટુ ડી કરેલું હોય તો એ લોકો પણ એની અંદર ફોર્મ ભરી શકે છે, બરાબર? અને આમાં બીજો ફાયદો એ છે કે ભાઈ, ફાઇનલ યરની અંદર બેકલોગ હોય તો એની કાંઈ ચિંતા નથી. આપણે કેમ જીએસઈસીએલમાં ફાઇનલ પાંચમા છઠ્ઠા સેમેસ્ટરમાં બેકલોગ હોય તો તમે ફોર્મ નથી ભરી શકતા, એવો અહીંયા કાંઈ ઇશ્યુ છે નહીં. તો બધા જ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે છે. ફૂલ વીડિયો છે એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર જલ્દીથી જલ્દી આવી જશે. ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે, વહેલી તકે ફોર્મ ભરી દેજો. બાકી કાંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, પર્સનલમાં મેસેજ કરી શકો છો. Thank you friends.